માની લો કે અહીંયા ચેર સોફામાં આગ લાગી છે, it's called dry ice, સૂકો બરફ છે આ.
હા, પેલા મોઢામાં બધા ધુમાડા કાઢે છે એ વાળો.
એટલે ઇલેક્ટ્રિકલ, હા, પ્રેસ here દબાવીશું એટલે આપણે એની અંદરથી ફાયર એલાર્મ વાગવાના શરૂ થઈ જશે અને આ જે રિસેટ કરીશું એનાથી બંધ થઈ જશે.
હા, અચ્છા, અલાર્મ વાગશે. પણ જ્યાં ઇલેક્ટ્રિસિટી ત્યાં.
ઇલેક્ટ્રિકલ ના હોય ત્યાં, ઇલેક્ટ્રિકલ અને કેમિકલ ના હોય ત્યાં.
ઓકે,
કેમિકલમાં બી આ તમે મારશો પાણી તો it's a spread થશે.
અને આ દરેક બિલ્ડિંગમાં હોવું જ જોઈએ.
દરેક બિલ્ડિંગમાં હોવું જોઈએ અને હોય છે જ. એના આધારે જ ફાયર સર્ટિફિકેટ પડે.
એનઓસી મળે છે.
ફાયર પર સર્ટિફિકેટ જે છે એ આ ફાયર સિસ્ટમના આધારે મળતી હોય છે. બીજું સ્મોક વેન્ટિલેશન મેનેજમેન્ટ બી તમારે સારું છે, એટલે કે જ્યારે પણ ફાયર થાય એનો જે સ્મોક છે એ હવામાં બહાર નીકળી જઈ શકે.
ઓકે, હા, એ બહાર જવું તો રહેવો જોઈએ.
Yes, it's a natural ventilation.
નમસ્તે. મને એવો વિચાર આવ્યો કે શરૂઆત ઘરથી કરવી જોઈએ કોઈ પણ વિષયમાં, અને એટલા માટે મને થયું કે આપણે આગ લાગે, આપણે ફાયર ફાઇટર્સને બોલાવીએ, એમને ફોન કરીએ ઇમરજન્સીમાં, પણ એ પહેલાં શું આપણને એટલી સમજ છે કે થવું શું જોઈએ? શરૂઆત ઘરથી, એટલા માટે જ મેં વિચાર્યું કે હું ઓફિસમાં જ સૌથી પહેલાં પૂછીશ બધાને કે આગ લાગે 10-15 મિનિટ થાય, સાંભળો બધા, આગ લાગે 10-15 મિનિટ થાય ફાયર ફાઇટર્સને આવતા, એની પહેલાં આપણે કરીશું શું? હા, હું બધા ખબર છે શું?
બધા, હા, મને ખબર. સૌથી પહેલાં તો આપણે જે ધુમાડો હોય છે ને, એ સૌથી વધારે ઘાતક હોય છે.
હા,
એટલે આપણે મોં છે ને, મોં અને નાક એ રૂમાલથી ઢાંકી જવાનો ખૂબ પ્રયાસ કરવો જોઈએ અને નીચે બેસી જવું જોઈએ, કારણ કે ધુમાડાથી.
નહીં, એટલે અહીંથી બહાર નીકળીશું ને પહેલાં, બહાર નીકળ્યા પછી ને.
હા, બહાર તો નીકળીશું. હા, બહાર નીકળ્યા પછી, અને કદાચ એવી જગ્યાએ આપણે એ થઈ ગયા લોક કે જ્યાં બહાર નીકળવાની જગ્યા નથી, ત્યારે.
હા, ઓકે. આ જો આ સિચ્યુએશન, એટલે હું એટલા માટે હું સિચ્યુએશન વધારે કોમ્પ્લિકેટ નથી કરી રહી. આ જ સિચ્યુએશન છે કે અહીંયા જ ઓફિસમાં ઉદાહરણ તરીકે પાછળ કેમેરા કે એસી કે કંઈ પણ છે અને ત્યાં કંઈ પ્રોબ્લેમ થાય છે તો અહીંયા બેસેલા લોકો શું કરશે? એટલે મને એવું લાગે છે કે જાતે કશા તર્ક કે તુક્કાઓ વગર આપણે એક્સપર્ટને પૂછીશું. આપણી સાથે એસપી જાડેજા સર છે, સ્વસ્તિક જાડેજા, અને જે ડીએફઓ છે, ડિવિઝનલ ફાયર ઓફિસર છે, અને એમની પાસેથી જ સમજીએ કે કન્ફ્યુઝન છે બધાના અલગ અલગ જવાબોની વચ્ચે કે આગ લાગે તો કરવાનું શું?
Right madam, સૌથી પહેલાં તો કોઈ પણ હાઈ રાઇઝ બિલ્ડિંગ કે લો રાઇઝ બિલ્ડિંગ્સમાં આગ લાગે ત્યારે આગની અંદર જે ભાઈએ કીધું કે ફાયરની ફ્લેમ છે, હીટ છે, સ્મોક છે, આ બધી ઘાતક વસ્તુઓ છે. તો કોઈ પણ ફાયરની શરૂઆત હંમેશા નાની હોય છે, નાની હોય છે અને કેવી રીતે એટેક કરવો બાય Fire Extinguisher એક તો એ આવડવું જોઈએ, અને સેફલી ઇવેક્યુએશન કેવી રીતે કરવું કે ભાઈ આ બિલ્ડિંગમાંથી ફ્લોરમાંથી કેવી રીતે સેફલી આપણે બહાર સ્ટેરકેસથી કેવી રીતે નીચે ઉતરી શકીએ એ જોવાનું હોય છે.
બહાર નીકળીએ.
એટલે ઇવેક્યુએશન્સ અને basic fire fighting by fire એક્સટિંગ્વિશરનો બે રોલ હોય છે. તો જો આ બંનેનું નોલેજ હોય તો ફાયર બ્રિગેડની ટીમ આવ્યા પહેલાં આપણે ફાયર ફાઇટિંગ બેઝિક કરી શકીએ અને સેફલી તમામ માણસોને ધુમાડામાંથી, ફ્લેમથી બચાવીને નીચે પણ સેફલી ઇવેક્યુએશન કરાવી શકીએ.
ઓકે ઓકે, આપણે લિફ્ટ કેમ નથી વાપરતા એ વખતે લખેલું પણ હોય છે,
હા, in case of fire do not use lift એવું હંમેશા સ્ટીકર્સ, સાઇનેજીસ લાગેલું હોય છે અને ના લાગ્યું હોય તો લગાવે છે ખાસ બિલ્ડર્સ અને આર્કિટેક્ટ્સ, કારણ કે કોઈ પણ બિલ્ડિંગ્સમાં જ્યારે ફાયર થાય છે ત્યારે એની electrical main supply cut off કરી દેતા હોય છે, શટડાઉન હાથે કરીને કરતા હોય છે.
લાગેલું જ હોય છે. હા, હા, ઓહો હો.
એટલે હંમેશા લિફ્ટ ચોકઅપ થઈ જાય, બ્લોક થઈ જાય. તો એવા સમયમાં કોઈ લિફ્ટનો ઉપયોગ કરશે તો ઉપરથી નીચે કોઈ પણ માણસ લિફ્ટ થ્રુ આવે તો એ ફસાઈ શકે છે અને ફસાય તો એની અંદરથી સ્મોક આવી શકે છે અને એમાં એનું મૃત્યુ પણ થઈ શકે છે.
હા. હમ હમ મૃત્યુ પણ થઈ શકે છે.
અને આવો બનાવ પુણે ફાયર બ્રિગેડ, થાને ફાયર બ્રિગેડના ફાયરમેનો જોડે થઈ ચૂકેલો છે. ફાયર ફાઇટર્સ પોતે એક્સપાયર થઈ ચૂકેલા છે.
ઓહો.
એમને એમ કે it's a fire resistant lift, but it's a normal lift, અને એ લોકો લિફ્ટનો ઉપયોગ કર્યો અને એ લોકો ફસાઈ ગયા હતા અને છ ફાયરમેન એક્સપાયર પણ થઈ ચૂકેલા છે.
ઓકે, એટલા માટે લખેલું હોય છે કે in case of fire don't use a lift, એટલે આપણે સ્ટેર કેસ એટલે કે સીડીઓથી શું કામ ઉતરવું જોઈએ.
યસ,
અચ્છા, મેં આ આપણે આમ અમે આને બહુ જ સાદી ભાષામાં અને બધું આખું ગુજરાત દેશ એને એવું કહે છે કે લાલ રંગના બાટલા, આગ લાગે તો કરવાનું શું? પણ આટલું બધાને ખબર છે, આ ઓપન કેવી રીતે કરવાનું એ પણ નથી ખબર હોતી કોઈને. એક મિનિટ, ઓફિસમાં બધાને ખબર છે આ કેવી રીતે વાપરવાના એક્સટિંગ્યુશર?
રાઈટ,
આવો રજનીશ, એટલે એમની પ્રતિક્રિયા પણ તો તમે રેકોર્ડ કરો.
આજે એમને શીખવાડીએ.
હા, ચલો બધા આવી જાવ, આપણે સાથે મળીને શીખી લઈએ એકવાર અને અમારા માધ્યમથી આખું ગુજરાત શીખે કે આજે બધા લાલ રંગના જે બોટલ છે એ કેવી રીતે વાપરવાના.
રાઈટ, સૌથી પહેલાં it's call ABC dry powder fire extinguisher. આની અંદર પાવડર હોય છે, Sodium bicarbonates, monoammonium phosphates એક પાવડર હોય છે.
okay.
It's a dry chemical powder, special ABC આને કહી શકાય.
હમ
It's a multipurpose fire extinguisher. કોઈ પણ ફાયરમાં ટોટલ પાંચ પ્રકારની ફાયર હોય છે: A class fire, B class fire, C class, D class, E class. A class it means આ તમારું જેટલું પણ ફર્નિચર છે, પ્લાસ્ટિક છે, રબર છે, વુડન છે, કાગળ છે, પેપર છે, કાચ છે, આ બધું જે સોલિડ મટીરિયલ્સ છે એ it's call A class fire.
હમ હમ
કોઈ પણ કેમિકલમાં આગ લાગે, petrol, diesel, oil, kerosene, it's call B class fire.
ઓકે. હમ
કોઈ પણ ગેસમાં આગ લાગે, એલપીજી, સીએનજી, પીએનજી, તો it's call C class fire.
Okay.
કોઈ પણ ગાડીમાં મેટલમાં આગ લાગે તો it's call D class fire. અને ઇલેક્ટ્રિકલ શોર્ટ સર્કિટ 95% જે ઇન્ડિયામાં થાય છે, electrical short circuit, electrical fault, it's call E class fire.
થાય છે, હા.
તો આ તમામ જગ્યાએ ફાયર એક્સટિંગ્વિશર, આનો મલ્ટીપર્પઝ ફાયર એક્સટિંગ્વિશર આપણે ઉપયોગ કરી શકીએ.
અચ્છા.
પણ એ સૌથી પહેલાં એનું નામ આપણને ખ્યાલ હોવો જોઈએ. It's call ABC dry powder fire extinguisher. આને કહેવાય ડિસ્ચાર્જ પાઇપ.
હમ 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 હમ
આ સૌથી પહેલાં આપણે હેન્ડલ કરવી પડે. જો આપણે આ હેન્ડલ ના કરીએ અને આ સ્ક્વીઝ ગ્રીપ ઓપરેટ કરીએ તો આ તરત જ આપણને વાગી શકે છે. એટલે સૌથી પહેલાં આને હેન્ડલ કરવી પડે, ફિટ પકડવી પડે.
ફીટ પકડવાની અને અને okay.
Yes, it's call safety pin. આ સેફ્ટી પિન હશે તો હું આને ઓપરેટ નહીં કરી શકું.
આવો, હા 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 હા
It's call safety pin છે. આ સેફ્ટી પિનને જેવું ઓપન કરું એટલે તરત જ એ ફાયર એક્સટિંગ્વિશર રિલીઝ થઈ જશે.
હમ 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 હમ
અને આ જે સ્ક્વીઝ ગ્રીપ છે, આ જે ક્લચ છે, આપણો એક્ટિવાનો જે ક્લચ હોય છે, એને જેવું તમે આ પ્રેસ કરો એટલે આની અંદરથી ડિસ્ચાર્જ પાઇપમાંથી પાવડર, 6 kg powder આની અંદરથી ડિસ્પેચ થશે અને બહાર જ્યાં પણ ફાયર લાગી હોય ત્યાં આપણે આ રીતે આપણે ફાયર ફાઇટિંગ કરી શકીએ.
હા, એમ દબાવવાનું. હમ હમ ટાર્ગેટ કરીને એને, હા, અચ્છા.
હા, યસ. બીજું મહત્વનું છે, it's call pressure gauge. આ પ્રેશર ગેજ ખાસ જોજો આપ, એ ગ્રીન ઝોનમાં હોય, એ ગ્રીન ઝોનમાં છે અત્યારે, તો it's a functional, operational.
હા હા, આ છે. હા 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 હા.
આ ફંક્શનલ ફાયર એક્સટિંગ્વિશર. જો એ રેડ ઝોનમાં હોય તો એ ફંક્શનલ નથી, એટલે ઓપરેશનલ નથી.
હમ અચ્છા.
આ કોઈને ખ્યાલ નથી હોતો.
હા
ઘણી સ્કૂલ્સમાં, હોસ્પિટલ્સમાં અમે ખાલી જોતા હોય તો અમે એના એચઓડીને વાત કરીને રિફિલ કરાવીએ. એવરી યર આને રિચાર્જ કરાવતા હોય છે, મેન્ટેન કરાવતા હોય છે. એ પણ જાણવું ખૂબ જ જરૂરી છે.
ઓકે, એટલે આ દર વર્ષે અહીંયા ક્યાંક કદાચ કંઈક લખેલું પણ હોય છે ને એક્સપાયરીનું?
યસ, એનું સ્ટીકર્સ પણ લાગેલું હોય છે કે દર વર્ષે આને રિચાર્જ કરવો પડે, એને વીકલી, મંથલી અને ક્વાર્ટરલી મેન્ટેનન્સ કરવો પડે છે.
હમ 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 હમ
એ કામ આપણી જે ફાયર મેન્ટેનન્સ એજન્સી હોય, જે કોન્ટ્રાક્ટર હોય, એ લોકો કરતા હોય છે.
ઓકે. હા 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 અચ્છા, એટલે આને અઠવાડિયે પણ મેન્ટેનન્સ કરવાનું હોય?
અઠવાડિયે પણ આનું ચેકઅપ થતું હોય છે. આ જે પ્રેશર ગેજ છે એ વીકલી મેન્ટેનન્સ, એના બધા પાર્ટ્સનું વીકલી, મંથલી અને ક્વાર્ટરલી એનું કામ છે મેન્ટેનન્સ એજન્સીનું.
હા, મેં જોયું નથી કોઈને આ મેન્ટેન કરતા.
કોઈને બહુ બહુ લોકોને ખ્યાલ નથી હોતો. ફરીથી કહું છું, આ ડિસ્ચાર્જ પાઇપ છે. સૌથી પહેલાં આને હેન્ડલ કરવાનું હોય છે.
હમ હમ હમ
આ સ્ક્વીઝ ગ્રીપ છે, it's a clutch. આ સેફ્ટી પિનને ઓપન કરવાની છે જોરથી અને આને દબાવો એટલે આની અંદરથી પાવડર નીકળે.
ઓકે. હા
એટલે it's call, માન લો કે આ ચેરમાં આગ લાગી છે, તો આમાં આગ લાગી છે તો આની જે ફ્લેમ છે એ કાં આ બાજુ જશે, કાં આ બાજુ જશે, કાં આ બાજુ જશે, કાં આપણી બાજુ જશે. તો જો આ JAMAWAT લખ્યું છે એ સાઈડ જાય ફ્લેમ, તો આપણે જે રીતે ઊભા છે એ રીતે ફાયર ફાઇટિંગ કરવાની છે.
હા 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 હા
એટલે હવાની જે દિશા છે, જે બાજુ જાય એનાથી પાછળ ફાયર ફાઇટિંગ કરવી પડે, તો જ આપણે સક્સેસફુલ ઓછા સમયમાં સાચી રીતે ફાયર ફાઇટિંગ કરી શકીએ.
ઓકે. હા હા હા
આ બી કોઈને ખ્યાલ નથી હોતો.
હમ હમ ઓકે, ગમે ત્યાં.
જનરલી લોકો શું કરે છે? આમ મારે છે ઉપર જ્યાં, હા, ખરેખર ત્યાં નથી મારવાની.
હા, એટલે જ્યાં આગ ઉપર મારે છે એના ઉદ્ભવ સ્થાન પર.
એનું જે બોટમ છે, એનો જે જન્મસ્થાન છે, સીટ ઓફ ફાયર અમે કહીએ, ત્યાં એને ફાયર ફાઇટિંગ કરવાનું છે.
હા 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 ઓકે
આ પાવડર ત્યાં પછી બ્લેન્કેટ બનાવી દેશે, એકદમ ચાદર બનાવી દેશે, એટલે ઓક્સિજન કટઆઉટ થઈ જશે.
ઓકે.
ફાયર ટ્રાયંગલ જે છે એમાંથી ઓક્સિજન કટઆઉટ થાય તો આ વ્યવસ્થિત એને કંટ્રોલ કરી શકે.
હા હા હમ હમ હમ
પછી તરત જ એને બોટમ સ્થાન ઉપર મારવાનું છે અને હવાની દિશા જે બાજુ જાય એનાથી ઉલટી સાઈડમાં.
ઉલટી દિશામાં, એટલે તરત તેનાથી કામ થાય.
યસ, એટલે આ ઉત્તર છે તો આપણે સાઉથ ઝોનમાંથી એને ફાયર ફાઇટિંગ કરવાની. જો ફાયરની ફ્લેમ અને સ્મોક આ બાજુ આવે તો આપણે પેલી બાજુ જવું પડે, તો જ આપણે સક્સેસફુલી ફાયર ફાઇટિંગ કરીશું.
હમ હમ આ બાજુ છે તો આપણે પેલી બાજુ જઈને કરવાનું.
જો ફાયરની ફ્લેમ અને સ્મોક મારી બાજુ આવશે, હું આ કરીશ તો સક્સેસફુલી એના બોટમ ઉપર આ નહીં જાય અને આપણે ફાયર ફાઇટિંગ નહીં કરી શકીએ.
અચ્છા,
તો ડ્રાય કેમિકલ પાવડર જે છે, sodium bicarbonate, monoammonium phosphate, A smothering method is call ફાયરમાંથી oxygen cutout કરીને ફાયર ફાઇટિંગ કરે છે.
ઓકે. હા, એટલે ઓક્સિજન ના હોય તો આગ જ ન લાગે.
Oxygen, yes, oxygen, heat અને ફ્યુઅલ, આ ત્રણ વસ્તુથી આગ લાગે છે. એટલે આ તમારી જે ચેર છે ફ્યુઅલ છે, કમ્બસ્ટેબલ મટીરિયલ્સ, હવામાં ઓક્સિજન હોય છે અને એક છે હીટ.
ઓકે, હા, એટલે ત્યાંથી. હમ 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 હમ
આ ત્રણ વસ્તુ ભેગી થાય તો જ ફાયર થાય. અને આ Fire Extinguisher મારવાથી એ સ્મૂથરિંગ કરી નાખે છે, બ્લેન્કેટ કરી નાખે છે અને કંટ્રોલ કરી નાખે છે.
ઓકે. હમ
તો it's call multipurpose fire extinguisher.
okay. Hmm
Easily તમે આને ફાયર ફાઇટિંગ કરી શકો છો. પણ આ શરૂઆતની અને નાની આગને જ કંટ્રોલ કરે છે.
ઓકે.
પછી આખી બિલ્ડિંગમાં આગ લાગી હોય અને તમે આનાથી નહીં કરી શકો.
હા હા
It's a capacity, આની 6 kg capacity, 6 kilo આની અંદર પાવડર છે, જે આ તમારી ઓફિસની ફાયર ફાઇટિંગ કરવા માટે ઇનફ છે.
ઓકે
પણ જો ફાયર સ્પ્રેડ થાય, હેવી થાય, તો પછી તકલીફ, તો પછી ફાયર બ્રિગેડને તમારે બોલાવવા જ પડે.
ઓકે ઓકે ઓકે, હા.
એટલે
અને ફાયર બ્રિગેડ આવે એ પહેલા સુધી અહીંયા આવું બીજું એક બોટલ પણ હોય છે.
CO2, carbon dioxide, એ પણ આપણે મંગાવીએ છીએ.
હા, ઓકે, આમ જાઓ દીપ.
It's call 4.5 kg CO2, એની અંદર ગેસ હોય છે.
હા, જાઓ તમે બંને જઈને લઈ આવો. હા, એ
એ સ્પેશિયલ તમારી કેમિકલ અને ઇલેક્ટ્રિકલ ફાયર માટે વપરાય છે સ્પેશિયલ.
અચ્છા,
આ મલ્ટીપર્પઝ છે, આ તમે ગમે તે ઉપર મારો.
ઓકે. પણ આપણને જનરલી જે લોકો વાપરવાના એને ખબર જ નથી કે ક્યાં વાપરવાના.
ખ્યાલ નથી હોતો, લોકો એને મારી દે છે આના ઉપર, એ પછી સક્સેસફુલ નહીં થાય.
હા, ઓકે.
એટલે આ બધી વસ્તુઓ ખૂબ જ સમજવી જરૂર છે, ભાઈ કયો Fire Extinguisher કયાના ઉપર લાગે. એક વોટર ટાઈપ આવે છે, લખેલું છે પાવડર.
અને અહીંયા લખેલું જ છે પાછું. અચ્છા,
એક વોટર ટાઈપ આવે છે પાછું, આની અંદર પાણી હોય, એ આપણે ઇલેક્ટ્રિકલ ઉપર ના મારી શકીએ અને કેમિકલ ઉપર ના, આગ લાગે અને કરંટ લાગે ને.
ઓકે. હા હા હા. નહીં તો વધારે આ ઉપરથી આગ લાગે ને, અને કરંટ લાગે. હા, મેઇન. હા, યસ યસ.
અને કેમિકલ ઉપર મારો તો કેમિકલ સ્પ્રેડ થાય બધું. જો, it's call CO2, 4.5 kg CO2 fire extinguisher. આ પણ એકદમ ઇઝી છે.
ઓકે.
આ જે Fire Extinguisher છે, આ it's call discharge horn. આ જે છે આને ડિસ્ચાર્જ હોર્ન તમે કહી શકો.
હા હા હા. હમ હમ હમ
તો તમને અહીંયા ઓપરેટ બી કરી શકીએ આપણે.
ઓપરેટ કરી શકીએ?
યસ.
એક મિનિટ દૂર રહેજો. હા,
ના ના, કંઈ ના થાય એનાથી, કોઈ ચિંતા નથી,
ખબર નહીં હું કાન કેમ બંધ કરું છું, સોરી.
કંઈ કરવાની જરૂર નથી. જો એક વ્યક્તિ આમાં આપ હેન્ડલ કરો, નો ઇશ્યુ. આ રીતે પકડજો
લે હિતેન, હેન્ડલ it please.
બસ. આ જે હેન્ડલ છે ને, યસ, માની લો કે અહીંયા ફાયર છે, ના કંઈ નહીં થાય, એમાં કંઈ ગભરાવાનું નહીં.
આવો.
It's call carbon dioxide gas. 4.5 kg આની અંદર ગેસ હોય છે અને કેટલો ઇઝી છે તમે જોયું ને.
હા,
અને it's a on off matter. જો આ હું બંધ કરી દઉં તો ખાલી, આ તો હું પ્રેસ કરું તો આખો ખાલી કરવો પડે મારે 6 kg.
આમ.
ફરીથી તમને બતાવી દઉં છું.
અચ્છા. હમ.
માની લો કે અહીંયા ચેર સોફામાં આગ લાગી છે. It's called dry ice, સૂકો બરફ છે આ.
હા હા, પેલા મોઢામાં બધા ધુમાડા કાઢે છે એ વાળો.
એટલે ઇલેક્ટ્રિકલ, હા, ઇલેક્ટ્રિકલ અને કેમિકલ અને ગેસમાં બહુ સક્સેસફુલ છે.
ઓકે
ઇવન તમારી કોમ્પ્યુટર્સ, ઇલેક્ટ્રોનિક્સ ફાયરમાં બી આ સક્સેસફુલ છે.
ઓકે.
આ એ ક્લાસ એટલે કે વુડન્સમાં ને એ બધામાં એટલો સક્સેસ નથી. નાની હોય તો કંટ્રોલ કરી શકે છે, પણ એટલો સક્સેસ મોટી આગળ કંટ્રોલ નથી.
મોટી આગ થઈ જાય ત્યારે ન કરી શકે.
અને આની અંદર કાર્બન ડાયોક્સાઇડ ગેસ આવે છે. 4.5 kg આની અંદર ગેસ હોય છે.
ઓકે, અને આને પણ રિફિલ કરાવવાનું, ચેક કરાવવાનું.
આને પણ દર વર્ષે રિફિલ કરાવવાનો હોય છે અને 17 કિલો આનો ટોટલ વેટ છે.
ઓહો,
એટલે થોડો આમ ફિટ માણસ હોય ને એ આને લઈને દોડી શકે.
વેરી ગુડ, વેરી ગુડ. કોણ લઈને આવ્યું? દીપ. ઓહ, દીપ અને યશ જોઈને લાગતા નથી ફિટ, પણ લઈને આવી ગયા.
હા, પણ ફિટ છે, બંને છોકરાઓ ફિટ છે.
વાત સાચી. Good good.
એટલે આ જે હેન્ડલ છે આને તમે લેફ્ટ વાપરશો તો ઓન અને રાઈટ કરશો તો ઓફ.
હા, ઓન, ઓફ. ઓકે.
પણ આ જે એક્સટિંગ્વિશર છે સ્પેશિયલ પર્પસ એક્સટિંગ્વિશર છે, એ ઇલેક્ટ્રિકલ, કેમિકલ અને ગેસ.
ગેસ માટે.
અને આ જે છે મલ્ટીપર્પઝ છે, એટલે વધુ અમે સજેસ્ટ આ કરીએ છીએ.
હમ હમ. હા, એટલે અને એમાંય જ્યારે નાની કોઈ આગ કે નાની ઓફિસ હોય ત્યારે આ કામ લાગે.
નાની આગ હોય એટલે શું છે, ફાયર બ્રિગેડની ટીમ અત્યારે કોલ કરો તમે તો નિયરેસ્ટ ફાયર બ્રિગેડ છે એક તો આપણું ચાંદખેડા અને એક છે થલતેજ, ગોતા નવું બને છે.
હા હા હા.
પણ આ બે ફાયર સ્ટેશનને આવતા 15 મિનિટ થાય.
મિનિમમ ટ્રાફિક ટાઈમ ને બધું કન્સિડર કરવાનું.
હા, કારણ કે તમે 101 કોલ કરશો એટલે જશે પાલડી કંટ્રોલ રૂમ, એ ડાયરેક્ટ અહીંયા નહીં જાય, એ જશે Paldi control room.
ઓકે.
Paldi control room તમને એડ્રેસ પૂછશે, પછી તમને બેન્ચમાર્ક પૂછશે, પછી આસપાસના ફાયર બ્રિગેડને મોકલશે. એટલે જે કોમ્યુનિકેશન ટાઈમ છે it's a very long.
હમ હમ. હા
પછી પેલા ત્યાંથી ટીમ આવશે, ફર્સ્ટ રિસ્પોન્ડર ટીમ
હા, એટલે એટલીસ્ટ 20-25 મિનિટ તમારે ગણીને જ ચાલવાની. આગ લાગી સમજ્યા કે બોલાવવાની જરૂર છે.
ગણી જવાની, કારણ કે આપણી પાસે 19, અમદાવાદમાં 19 ફાયર સ્ટેશન છે, બીજા 10 બની રહ્યા છે અને અમદાવાદના પોપ્યુલેશન પ્રમાણે ડેવલપ થઈ રહ્યા છે ઘણા બધા ફાયર સ્ટેશન.
ઓકે ઓકે ઓકે. તો એક મારો પ્રશ્ન એ પણ છે કે જેમ કે જે આપણા સિટીના અંદરના વિસ્તારો છે, અપાર્ટ ફ્રોમ this, તો ત્યાં કેવી રીતે પહોંચી શકે?
હમ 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 હમ
એટલે રાત્રે જેમ કે હું જ્યારે માણેક ચોક જાઉં છું તો ટુ વ્હીલરે માંડ જાય છે ત્યાં.
બહુ માંડ જાય છે, માંડ જાય છે. રાત્રે તો જાય, પણ અત્યારે જે સિચ્યુએશન છે, ચલો આજે તો રવિવાર છે, પણ મંડે ટુ સેટરડે તમે બપોરે સિચ્યુએશન્સમાં જાઓ, ચાલવાની બી જગ્યા નથી હોતી.
હા, અત્યારે તો બહુ જ, હા.
અને એવી જગ્યાએ ઘણી ફાયર થાય છે, because old heritage buildings છે બધા, ડ્રાય વુડન્સ છે બધા, એમાં ફાયર સ્પ્રેડિંગ રેટ ખૂબ જ હાઈ હોય.
હમ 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 ઓકે ઓકે હા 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 ઓકે.
એવી જગ્યાએ ફાયર ફાઇટિંગ કરવાની વેરી ક્રિટિકલ. આવી બિલ્ડિંગ્સમાં તો ચલો બધી સિસ્ટમ્સ પણ હોય છે, ત્યાં તો સિસ્ટમ બી નથી હોતી.
તો પણ સિસ્ટમ છે આ, એટલીસ્ટ આ છે. હા,
ત્યાં અમારું ફાયર ફાઇટિંગ વ્હીકલ્સ જવા માટે બહુ એપ્રોચ બહુ ટફ છે. પણ એવી જગ્યાએ જઈને અમારું દાણાપીઠ ફાયર સ્ટેશન છે, પાંચ કુવા છે, બધા સિટીના ફાયર સ્ટેશન કંટ્રોલ કરે છે.
અઘરું પડી જાય ત્યાં જઈને પણ. મારો એક બીજો સવાલ છે, અહીંયા બહાર એક બીજું કંઈક લગાવેલું છે, મને એક્ઝેક્ટલી ખબર નથી એ શું છે.
જી હા, એ આખી ફાયર ફાઇટિંગ સિસ્ટમ છે.
હા. હમ હા, જેમ કે આ.
જી હા, આ જે છે ને madam, it's call manual call point, MCP.
હા, okay.
It's call manual call point.
hmm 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 હા
આ ગ્રીન ઝોન જેવું આપણે દબાવીશું, તરત જ આ પ્રેસ here છે ને, એ પ્રેસ here દબાવીશું એટલે આપણે એની અંદરથી ફાયર એલાર્મ વાગવાના શરૂ થઈ જશે અને આ જે રિસેટ કરીશું એનાથી બંધ થઈ જશે.
હા હા. અચ્છા, અલાર્મ વાગશે.
આ જે છે તમારા ડાયરેક્ટ ફાયર ફાઇટિંગ પંપની સાથે કનેક્ટેડ છે.
હા હા.
ગ્રીન સ્વિચ, હા, ઓટો સ્વિચ છે.
અચ્છા, એટલે આ જે છે પાણી હા
હા, આ જેવું કનેક્ટ કરીએ આપણે એટલે એની અંદરથી ફાયર ફાઇટિંગની વોટર શરૂ થઈ જાય છે. It's call hose reel hose system. આ જે બ્લેક કલરની હોસ પાઇપ છે એને તમે ફાયર ફાઇટિંગ ફર્સ્ટ એડમાં બી ઉપયોગ કરી શકો છો અને તરત જ તમે આ ઓપન કરીને આની અંદરથી પાણી નીકળશે, વોટર ફાયર ફાઇટિંગ, અને તમે એ ક્લાસનું કોઈ પણ સીધું ટાર્ગેટ કરશે.
હા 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 સીધું ટાર્ગેટ.
આની અંદર 7 kg પર સીએમ સ્ક્વેરના પ્રેશરથી તમે ફાયર ફાઇટિંગ કરી શકો.
પણ જ્યાં ઇલેક્ટ્રિસિટી ત્યાં.
ઇલેક્ટ્રિકલ ના હોય ત્યાં, ઇલેક્ટ્રિકલ અને કેમિકલ ના હોય ત્યાં.
ઓકે.
કેમિકલમાં બી આ તમે મારશો પાણી તો it's a spread થશે, હેવી થશે.
ઓ
આ થઈ મીડિયમ ફાયર ફાઇટિંગ. પેલું થઈ ગયું first aid fire fighting extinguisher.
હા હા હા.
આ મીડિયમ ફાયર ફાઇટિંગ માટે. આનાથી પણ જો કંટ્રોલ નથી થતું તો એની અંદર જે આ હોસ બોક્સ છે એમાંથી હોસ પાઇપ કાઢવાની હોય છે. એ હોસ પાઇપ કાઢીને આની અંદર કનેક્ટ કરવાની હોય છે.
અચ્છા, લગાવવાની. હા હા હા
Yes, it's call hydrant point, fire fighting hydrant point.
હા હા.
આ ફાયર ફાઇટિંગ હાઇડ્રન્ટ પોઈન્ટને લગાવીને હોસ પાઇપથી તમે ફાયર ફાઇટિંગ કરી શકો છો કોઈ બી ફ્લોરમાં. આ બંને સાઈડ સ્ટેરકેસની પાસે હશે તમને. It's call fire fighting shaft.
છે, હા. અને આ દરેક બિલ્ડિંગમાં હોવું જ જોઈએ.
દરેક બિલ્ડિંગમાં હોવું જોઈએ ને હોય છે જ. એના આધારે જ ફાયર સર્ટિફિકેટ મળે.
એનઓસી મળે છે.
ફાયર સર્ટિફિકેટ જે છે એ આ ફાયર સિસ્ટમના આધારે મળતી હોય છે. એટલે આ જે લેવલમાં તમે કરો ને તો it's call આ જે છે આનાથી Fire Extinguisher.
હા હા, અરે બાપરે, હા, યસ, હા હા.
યસ, લેવલ કરશો તો એનાથી પાણી નીકળશે. હા, એકદમ ઇઝી સિસ્ટમ છે. It's call hose reel hose system.
okay.
આ હાઇડ્રન્ટ પોઈન્ટ, પેલું હોઝ બોક્સ, આ એની સ્વિચ.
હમ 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 અને આ મને એવું લાગે છે કે આ બધું ઇન્સ્યોરન્સ જેવું છે કે એ તમારે ક્યારે કામ લાગશે એના માટે નહીં લેવું જ જોઈએ, મેડિક્લેમ જેવું.
યસ, લેવું જ જોઈએ, લેવું જોઈએ. અને ઇવન તમારો જે બિલ્ડિંગનો ફાયર ઇન્સ્યોરન્સ હોય આના બિલ્ડરનો, એ પણ એના ડિપેન્ડિંગ હોય છે.
હા હા, એટલે આ સિસ્ટમ છે તો જ એને ઇન્સ્યોરન્સ મળશે.
હા, in case of fire do not use lift, બરાબર છે ને?
આ રહ્યું, જો અહીંયા લખ્યું જ છે, હા, ઇન કેસ ઓફ ફાયર.
હા, આમાંથી બંનેમાંથી એક તમારે ફાયર ફાઇટિંગ લિફ્ટ બી હશે, જેનો ઉપયોગ ફાયર ફાઇટર્સ યુઝ કરી શકે in case of any fire.
ઓકે. હા હા.
Okay. અને આ
In case of fire, do not use lift, but એક ફાયર લિફ્ટ એવી હોય કે જેમાં ફાયરની ફ્લેમ અને સ્મોક ના જઈ શકે.
ના જઈ શકે.
ફાયર ફાઇટર્સ એનો ઉપયોગ કરી શકીએ ફોર રેસ્ક્યુ ઓપરેશન પર્પઝ. બાકી પબ્લિકે તો સ્ટેરકેસથી જ ઇવેક્યુએશન કરવાનું છે.
હા,
આ તમારો ઇવેક્યુએશન રૂટ કહેવાય, આ ઇમરજન્સી સ્ટેરકેસ કહેવાય.
ઓકે.
આ જે સ્ટેરકેસ છે એ વિધાઉટ એની ઓબ્સ્ટ્રક્શન હોવી જોઈએ.
હા હા
જનરલી લોકો શું કરે છે? શૂઝ બોક્સ મૂકી દે છે, સિલિન્ડર મૂકી દે, પછી પેલા રેક મૂકી દે, પછી બધો ઘરનો સામાન મૂકી દે, આને બ્લોક કરી દે.
હા હા હા, યસ. હમ હમ હમ.
તક્ષશિલામાં જે થયું હતું એ જ વસ્તુ.
હા હા હા
એટલે લોકો જનરલી આનો ઉપયોગ કરતા રહેવું જોઈએ. સ્ટેરકેસ આવા ક્લીન એન્ડ ક્લિયર હોવા જોઈએ. આ નિયમ બહુ અત્યારે બંને બાજુ છે.
હા, અને બંને બાજુ છે. હા, યસ.
અને આનો જે સ્પેસ છે એ પણ તમે જુઓ કે આરામથી ચાર પાંચ માણસો, હા, ચાર પાંચ માણસો નીચે અંધારામાં પણ કરી શકે.
હમ. વાઇડ ઇનફ આમ. હા, વાત સાચી. જઈ શકે.
બીજું, સ્મોક વેન્ટિલેશન મેનેજમેન્ટ બી તમારે સારું છે, એટલે કે જ્યારે પણ ફાયર થાય એનો જે સ્મોક છે એ હવામાં બહાર નીકળી જઈ શકે.
ઓકે. હા, એ બહાર જવું તો રહેવો જોઈએ.
Yes, it's a natural ventilation, it's good.
હા, ઓકે. અને આવું બધી જગ્યાએ ન હોય તો એ ઘર લેવાવાળાની કે પછી ઓફિસ લેવાવાળાની પણ જવાબદારી છે.
આ બધી વસ્તુઓ છે. યસ, એને હા, એને આ વસ્તુનું નોલેજ હોવું જરૂરી છે.
ઓકે.
આ નોલેજ ખૂબ જ જરૂરી છે કે ભાઈ બેઝિક ફાયર ફાઇટિંગ નોલેજ
કે આટલી તો ખબર જ હોવી જોઈએ કે આવું કશું થાય છે તો.
આટલી ખબર હોવી જોઈએ. બેઝિક કે આ CO2 છે, આ ABC છે, આ મારો ઇવેક્યુએશન રૂટ છે, આ અહીંથી નજીકનું મારું ફાયર ફાઇટિંગ સ્ટેશન છે, મારે ક્યાં કોલ કરવાનો છે, આ બધી બેઝિક ઇન્ફોર્મેશન હોવી ખૂબ જ જરૂરી છે.
ઓકે. હા હા. Okay, thank you so much Swastik Jadeja sir, તમે આટલું બધું અમને સમજાવ્યું.
Thank you, thank you, thank you. અને આપની ઇન્ફોર્મેશન પણ બહુ સારી છે આપની ટીમની. It's good.
હા, અને મને એવું લાગે છે કે આમાંથી ઓલમોસ્ટ અમને પણ નહોતી ખબર, પણ આ વીડિયો જોયા પછી તમારા લોકો સુધી એ માહિતી પહોંચે અને તમે એટલા જાગૃત બનો કે તમારું બાળક જે શાળામાં, કોલેજમાં જાય છે ભણવા માટે, અથવા તમે જે જગ્યાએ ઓફિસ છે તમારી, જ્યાં તમારું ઘર છે, Hospitals, હા એક્ઝેક્ટલી, જ્યાં તમે જઈ રહ્યા છો અને ત્યાં તો તમે જીવનની આશાએ જાઓ છો અથવા કોઈ ગેમ ઝોનમાં કે ક્યાંય પણ જાઓ છો, તો આપણી પાસે એટલી માહિતી હોય અને જો નથી તો આપણે એમને પ્રશ્ન કરીએ.
Even hospital also.
જ્યાં સુધી આપણે નહીં બોલતા થઈએ ત્યાં સુધી આ બધા લોકો તો એમ પણ તૈયાર જ બેઠા છે આપણા જીવ સાથે ચેડા કરવા માટે. નમસ્કાર.